ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા શાયરના હીરો રાની દેવી માતા સામુંડા જોને ક્યાં ગયો? અરે હારાના કાંઠે હવ બે, પણ મારા ભાંગલાના કાંઠે મારી બાપની ચામુંડા કહી.
જોજે જોજે મારી દેવીને મને પારકા ગામના સીમાડે લઈ જઈ, પણ સામુડા બાભણિયાને શેતરતી ન. મારી મને શેતરીશ તો હે તને માનશે નહીં બાપા જેજી આ જગતમાં. પણ બાપા બાપના લેણા તો હવ લઈએ. હે બાપા, યા તો બાભણિયાના ને લેણા માથે ઊભી રહી જાય મારી સામુડા. પછી મારી સામુડાને કોઈ ટકોરો કરે, હે પછી આવીને ઊભી રહી જાય બાપ મારી સામુડાને. ઈ સામુડા રમવા પણ કેવી? હે મારી દેવના વાજા વાજા, સામુંડના વાજા વાજા. હે મારી દેવના વાજા વાજા, સામુંડના વાજા વાગે. સમુદાય આવશે રે, દુખડા ભાગશે રે માં. સમુદાય આવશે રે, સંકટ ટાળશે માં. હે માડી તારું અજવાળું દુનિયામાં જ થાય છે.
ચામુંડા હોય મારા બાભણિયા પરિવારને ધીગો ધણી. ચામુંડા ઓજો મારા બાભણિયા પરિવારને માને બાપ. એ સલા સલા પાવના મારા બાંભણિયા પરિવારને માતા સામુંડા કેવું મેલીશ નહીં. અરે રે તારી ખમકારો કરે મારા બાપા યારા કર ભાગલાના વિહામો દેવ સામુંડા. એ ચામુંડા રમે મારી સામુંડા રમે, એ ચામુંડા રમે મારી સામુંડા રમે, બાંભણિયા પરિવારમાં ચામુંડા રમે. દેવ રમવા આવ્યા, ચામુંડ રમવા આવ્યા, બાંભણિયાની ચામુંડા રમવા આવ્યા. બાંભણિયા પરિવાર હાવ કેમ આજ જય મારી ચોટીલાના ડુંગર વરી. હે બાપ, આજ મારી બાંભણિયા પરિવારનું બાપ એમ કહેવાય માવતર સામુંડા હોય. હે, અને સામુંડા એટલું કહેતે કે દુનિયાની માલિકભાઈ એક વાર મારો બાંભણિયા પરિવાર મને એકવાર ટપોરો કરે અને આવી જો સાહેબ ઊભી નોરી દઉં તો થઈ મેં બાંભણિયાના કોરિયા ખાધા, મને આજ 20 હજારી સામુંડાને હરામ હોય બાપ. હે, નહીં સામુંડાને સાહેબ યાદ કરતા હોય, સામુંડા રમાડતા હોય ત્યારે માતા ચામુંડા, અરે અરે માતા ચામુંડા, મારા બાભણિયા પરિવારને કાકા ખૂટે આજે કટમ ખૂટી આજે મારા બાભણિયા પરિવારને મામા ખૂટે માતા ચામુંડા જોને આજે મોહાર ખૂટી જા. આજ મારી બાભણિયા પરિવારની ચામુંડાને ખૂટવાનો નો હોય તે બધા. તું એનું માવતર બની જા, મારા બાભણિયાનું માવતર બની જાને દેવ ચામુંડા.
હે પછી સામુંડા હોજો બાપા મારે ધીમો ધણી લે સામુંડા હોજો મારે માને માં. હે પણ હજાને માદા હવ હુકિયા રાખનો. હે ઓલો બધો હોય પ્રતાપ મારી સામુંડા તણો.
જસો ભીડ માતા ચામુંડા કાયા કરી દો માતા ચામુંડા કોડિયા તે મારા દેહના કરી દો માં ચામુંડા ઉદીવે.
કે પુત્ર પુત્ર નથી માતા સામુંડા જોને આજે મારે અરે રે હું મર્યા પછી તારી સેવા કોણ કરશે દેવ સામુંડા? એ બા, મારી સામુંડા એટલું કે જા જા એ દુનિયાની માલિપા, આજ મારી સામુંડાનો થઈ જાય ને એકવાર દુનિયાની માલિપા તો તારી ઘેર શેર માટીની ખોટ રહેવા દઉં ને, હે તો દુનિયાની માલિપા મને બાંભણિયાની સામુંડાને કોઈ આજે બાપ ઓળખે નહીં. ઓ ઓ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાંભણિયાના કર ભાગલાનો વિહામો માતા સામુંડા જોને આજે ક્યાં ગઈ? ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાંભણિયાના બાપ દાદાના વ્યવહારની માતા સામુંડા જોને ક્યાં ગઈ? ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો. સામુંડ તન રે, હો તન રે કરીને મારો રુદિયો રાજી થાતો. ધબકારો છે મારા દિલનો રે ધબકારો. હે સામુંડ તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. પગ પરમાણે માનું જાજરું જાજરું, એ માતા સામુંડ દેજો હેમનું હેમનું.
એ પગ પરમાણે માન જાજરું જાજરું, હે મારી દેવીનું જાજર હે મનુ રે હે મનુ.
કે બોલા ઓગમણ્યા વીર મારનો મરી તારો મોહરનો, કે એમાં કે દાદા મોનમાં એમાં.